આપણે કેટલા વર્ષથી આ સંસ્થા કાર્ય છે?
સીતારામભાઈ, શું આપનું નામ સાહેબ?
વેદાંત બારોટ મારું નામ.
વેદાંતભાઈ બારોટ.
અને આપણે ધર્મ દર્શન મહુવા.
સરસ, આવ્યા, welcome, આપનું સ્વાગત. હવે અમારે સંસ્થાને આ અત્યારે 13મું વર્ષ ચાલે છે. ઈશ્વરની મોટી બડી કૃપા કે 13 વર્ષના અંતે આજે અમારે લગભગ 1000-1200 માણસની રસોઈ થાય.
ઓહો.
અને પર ડે 1000-1200 માણસની રસોઈ થાય, બધા જમે.
વાહ.
જેમાં મહુવાને જગ જાહેર છે હવે અમારું નામ કામ છે બધું.
હા, મહુવામાં તો
કે આ બધા દવાખાના રોડ ઉપર, ફૂટપાથ ઉપર, અંધ અપંગ કે ભાઈ જો કાંઈ જરૂરિયાતમંદ મળે બધાયને. સિવાય ઘણી ઘણી અમારી પાસે સેવા છે. પત્તું પાણી પરબ સમયાંતર બનાવી હતી. કોઈના ઘરે નાના બાળકનો જન્મ થયો તો એ ટાઈમે એ લોકોને શીરા, રાસ, સુખડીની જરૂરિયાત આપી હતી. પછી શ્રદ્ધાંજલિ ભોજન છે. કોઈના ઘરે મરણ થઈ ગયું હોય કોઈ, ત્યારે બધા પરિવાર આખો અસ્તવ્યસ્ત હોય, ભોજન ગુમાવવાનું દુઃખ બધાને હોય, તો એ ટાઈમે અમે એક શ્રદ્ધાંજલિ ભોજન રાખ્યું છે. કોઈ પણ આવે ભાઈ ફોન કરે અથવા તો કાંઈ કોઈ દ્વારા કહેવડાવે કે ભાઈ અમારે એટલા માણસને જમવાની જરૂરિયાત છે, તો 25, 50, 100 માણસની જરૂરિયાત અમે એને પહોંચાડીએ. આ બધું અમે વિના મૂલ્યે જ આપીએ, ક્યાંય પૈસો કોઈનો લેતા નથી જમાડવાનો. એટલે ઈશ્વરની કૃપા છે અને બધું બહુ સરસ રીતે ઈશ્વર હલાવે છે. અમે તો ખાલી નિમિત્ત છીએ અને નિમિત્તનો આનંદ અમને બહુ છે. ભલે, સીતારામ બાપા.
બાપા સીતારામ.
બાપા. જય સીતારામ.
સિયારામ બાપા સીતારામ અન્નપૂર્ણામણી ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, શુભમ.